નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળી અને સોયાબીન અથવા અન્ય કોઈ પણ મગ, અડદ જેવા જે ચોમાસું પાક આપણે કરવાના હોય તેની આપણે વાત કરવાની છે. આ વિડીયોની અંદર કપાસના બિયારણની વાત છે એ આમ ગણીએ તો એ આપણે જે વાત કરવાની છે તેની સાથે સંલગ્ન નથી થઈ શકતી. તો અત્યારે આપણે મુખ્ય વાત કરવાની છે મગફળી, સોયાબીન અથવા અન્ય મગ અને અડદ જેવા ચોમાસું પાકની. હવે ચોમાસાની ઋતુ આવી રહી છે, આપણે બિયારણ વાવવાના છીએ, વાવણી કરવાના છીએ. વાવણીની અંદર શું કરવાનું હોય તો કે બિયારણ વાવવાનું હોય. પણ જો જે વાવેલું બિયારણ જ ન ઉગે તો તો આમાં વાક કોનો? તો કે પેલો વાક બિયારણનો. પણ બિયારણનો આપણે વાક ન કાઢી શકીએ કારણ કે બિયારણ બોલતું નથી. તો વાક કોનો હકીકતે? તો કે વાક બિયારણ આપણે જ્યાંથી લાવ્યા તેનો. આપણું પોતાનું પણ બિયારણ હોઈ શકે, આપણા ખેડૂત, આપણા ગામની અંદર કોઈ ખેડૂત છે તે બિયારણ વેચતા હોય તો તેની પાસેથી ઘર ઘરાવ તેણે પકવેલું બિયારણ પણ આપણે લઈ લેતા હોઈએ, અથવા એગ્રોમાંથી, કંપનીમાંથી બિયારણ લેતા હોઈએ. તો આ લોકોનો તો વાક ખરો જ, પણ સૌથી પહેલો વાક વાવનારનો છે. વાવનારનો એટલા માટે કે તેણે લાવેલું બિયારણનો ઉગાવો તેણે ચેક કરેલો નથી. હકીકતે એક ખેડૂત તરીકે મારી જવાબદારી છે કે મારે જે મારા ખેતરની અંદર વાવેતર કરવાનું છે તે બીજનો ઉગાવો મારે ચેક કરવો જોઈએ, તેનું જર્મિનેશન કરવું, ચેક કરવું જોઈએ, તેને અવાણવું જોઈએ. આ આપણે જ્યારે ટેવમાં નથી લેતા અને આપણે જ્યારે વાવેતર કરીએ છીએ અને જમીનમાં વાવી દીધા પછી બિયારણ ઉગતું નથી આવો પ્રશ્ન આવે છે, તો મને જ્યાં સુધી ધ્યાનમાં છે ત્યાં સુધી આ પ્રશ્નોનું સુખદ સમાધાન મને દૂર દૂર સુધી કોઈને મળ્યું હોય એવું ધ્યાનમાં આવ્યું નથી. આ પ્રશ્ન વિવાદમાં પરિવર્તિત થાય અને વિવાદનું સુખદ સમાધાન થતું હોય એવું મને મોટા પાયે ક્યાંય દેખાણું નથી. તો આ વિવાદ જ ઊભા ન થાય, આ પ્રશ્ન જ ઊભા ન થાય તેના માટે ખાલી એક જ ટેવ આપણે પાડવાની છે. મગફળીનું બિયારણ ક્યાંય પણથી લીધું, તેના સો દાણા બસો દાણા આપણે ઉગાવો ચેક કરવા નાખી દીધા, મને ઉગાવો યોગ્ય ન લાગ્યો તો એ બિયારણ મારે આ સિઝનમાં વાવવાનું નથી. સોયાબીનનું બિયારણ મેં લીધું, ઉગાવો ચેક કર્યો, મને યોગ્ય ઉગાવો ન મળ્યો, મારે વાવવાનું નથી. આ ટેવ આપણે પાડવી જોઈએ. આ ટેવ પાડ્યા વગર આપણે જ્યારે બીજનું વાવેતર કરી દઈએ અને ઈશ્વર ન કરે નારાયણ ન ઉગે, પછી જે ફિલ્મ ચાલુ થાય તો એ ફિલ્મમાં પાર્ટ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને ફિલ્મ છેલ્લે ફ્લોપ. ખેડૂતના હાથમાં મને નથી લાગતું કે કંઈ બીજું કંઈ આવતું હોય. અને કદાચ જો બિયારણનું વળતર કોઈ આપી દે તો સમય કોઈ આપતું નથી, કારણ કે વાવણી એક વખત ચૂકાણી, ચોમાસું વાવણી એક વખત ચૂકાણી તો એ જતો રહેલો સમય કોઈ આપણને આપી શકવાનો નથી. તો એક ટેવ આપણે પાડવી જોઈએ. આપણે પણ જ્યાંથી બિયારણ લઈએ છીએ તેને પણ કહેવું જોઈએ કે ભાઈ, હું આ બિયારણ તમારી પાસેથી લઉં છું, હું ઉગાવો ચેક કરીશ. વાત અહીંયા મગફળી, સોયાબીન, મગ, અડદ જેવા પાકની હું કરું છું, કારણ કે આ પ્રેક્ટિકલી ખેડૂત માટે શક્ય છે અને વેચનાર માટે શક્ય છે. એટલા માટે હું તમને બહુ મોંઘા શાકભાજી કે કપાસના ઉગાવાની હું અત્યારે આ વિડીયોમાં કમસે કમ વાત નથી કરતો. તેનું નિયંત્રણ કે સોલ્યુશન કેમ આવે એ અલગ વિષય છે. પણ આવા પાકની અંદર જ્યારે બીજનું આપણે વાવેતર કરવાનું હોય, આખું ચોમાસું કે જે સિઝન આપણને આમ કહીએ તો રામ સિઝન કહેવાય, મુખ્ય સિઝન કહેવાય, આ મુખ્ય સિઝનમાં જો આપણે ફ્લોપ જઈએ, ફેલ જઈએ તો આપણને પરવળે એમ નથી. તો આ ટેવ આપણે પાડવાની છે ને એવી જ જગ્યાએથી આપણે બિયારણ ખરીદવાનું છે કે ભાઈ એ આપણને આપણી આ એક શરતની સાથે બંધાયેલો હોય કે ભાઈ હું તમારી ત્યાંથી બિયારણ લઉં, તમારું ઉગાવો હું ચેક કરું, મને ઉગાવામાં ડાઉટ લાગે તો હું તમને બિયારણ પરત કરીને, તમે આવી રીતના શરતથી જો કોઈ પણ જગ્યાએથી બિયારણ લેશો તો બિયારણ વેચનાર પણ આ શરતની સાથે સો ટકા સહમત થશે. કારણ કે ઘણા બધી વખતે એવા પ્રશ્ન આવે છે કે ખેડૂત દ્વારા બિયારણ જમીનમાં વાવેતર થઈ ગયા પછી ઉગાવો નથી મળ્યો અને જે ફરિયાદ આવે અને વિવાદ ઊભો થાય અને ગ્રાહક અને વેપારી વચ્ચેના જે મધુર સંબંધો હોય તેની અંદર કડવાટ ઊભી થાય, એના કરતાં વેપારીને પણ તમે જો આવું કહો કે ભાઈ હું ઉગાવો ચેક કરીને મને નબળું લાગશે તો પરત આપે, તો વેપારી પણ હસતા મોઢે તમારી સાથે વેપાર કરશે. કારણ કે તો એ બિયારણ કંપનીમાં આપી દેશે અને કંપની પછી એનો વહીવટ જે કોઈ પણ રીતે કરવાનો એ રીતે કરતી હોય. પરંતુ આપણે આ ટેવ પાડવી જોઈએ, જોઈએ અને જોઈએ. એક વેપારી હોય તેને પણ આ ટેવ તેના ગ્રાહકને પડાવવી જોઈએ. એને શીખવાડવું જોઈએ કે કઈ રીતના બિયારણનો ઉગાવો લેવો, એના માટે સીડ બહુ સરળ વસ્તુ છે, એમાં કાંઈ આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો નથી. પણ કોઈને કરવી હોય તો સીડ ટ્રે પણ આવે છે. ટ્રેની અંદર આપણે બિયારણ વાવી દીધા, ગુણિયાની અંદર આપણે બિયારણ વાવી દીધા, જમીનની અંદર વાવી દીધા. આવી રીતના અલગ અલગ રીતેથી આપણે બિયારણ છે એ વાવવાનું છે. હમણાં વરસાદ પડવાનો છે, વાવેતરની શરૂઆત થવાની છે, તો વાવણી ભલે ગમે ત્યારે થવાની હોય પણ આ રીતની માનસિકતાથી આપણે બિયારણ હવે ખરીદવા જોઈએ, જેથી કરીને પાછળથી કોઈ તકલીફ વાવનારને એટલે કે ખેડૂતને ન થાય. કારણ કે મોટા ભાગે જ્યારે આવી રીતની કોઈ પણ મુશ્કેલી આવે તો બિયારણ ન ઉગવાના ઘણા બધા કારણો હોય. એમાં આપણે યોગ્ય પટ ન આપ્યો હોય તોય એવું થાય, અયોગ્ય પટ અપાઈ ગયો હોય તોય બિયારણ ન ઉગે, ઊંડું જતું રહે, ઉપર જતું રહે, વરસાદ વધે ઘટે, એ જે કાંઈ પણ કારણ હોય. પણ એક વખત આપણને તો ખબર, કોન્ફિડન્સ એટલો આવી જવો જોઈએ ને કે ભાઈ હું જે વાવું છું એનો ઉગાવો ઓકે છે.
પછી ન ઉગે તો એમાં આપણે જે ગુનેગાર નથી તેને પણ આપણે ગુનેગાર સાબિત કરવા તરફ આપણે ન જઈએ. ઘણી વખત શું છે કે આપણને પણ એમ લાગે કે ભાઈ બિયારણ મારું પોતાનું હતું, મારું ઘરનું બિયારણ હતું, મેં તો વ્યવસ્થિત ટીપણની અંદર સાચવેલું હતું, તોય કેમ ન ઉગ્યું? તો હું પોતે પણ કસ્ટડીમાં આવું, મારું જ બિયારણ, મારું જ ખેતર, મારા જ ખેતરમાં ન ઉગે તો હું કસ્ટડીમાં આવું, એના પહેલાં એના પહેલાં જ હું જ મારું બિયારણનો ઉગાવો ન ચેક કરી લઉં. એટલે ઉગાવો ચેક કરવાની ટેવ આપણે પાડવી જોઈએ. મોટાભાગના ખેડૂતોને આ ટેવ હશે જ, પરંતુ ન હોય તો આપણે આમાં આગોતરા આયોજનનો એક વિષય છે ખાલી આ. આપણે જ્યારે વાવવાનું હોય તો તેના કરતાં અગાઉ આપણે લેવું પડે આ બધું, થોડુંક અગાઉ મગજને આપણે એક્ટિવ કરી દેવું પડે. તો આ મગજને એક્ટિવ અગાઉથી કરવાની પદ્ધતિ આપણે સો ટકા અમલમાં મૂકવી જોઈએ, કારણ કે મગફળી અને સોયાબીનમાં ન બિયારણ ઉગવાના ઘણા બધા પ્રશ્ન આવતા હોય છે અને આ પ્રશ્નના પછી સુખદ સમાધાન કે નિયં સુખદ રીતે આ મામલો પતતો હોય એવું ઘણી વખત નથી, કોઈ પણ એક પક્ષને દુઃખ થતું હોય તો આપણે આવું કોઈ દુઃખ કે તકલીફ કે પ્રશ્ન આવે જ નહીં એવું આયોજન કરવાનું છે. અને ઉગાવો ચેક કરી અને મગફળી, સોયાબીન, મગ, અડદ, આ મેં જે ચા, તુવેર, ચણા તો અત્યારનો પાક નથી, ઘઉં અત્યારનો પાક નથી, પરંતુ ચોમાસું પાકની અંદર વાત કરીએ તો મગફળી, સોયાબીન, મગ અને અડદ ઉગાવો ચેક કરીને વાવીએ. અને ઉગાવો ચેક કરતાં મને જે બિયારણ નબળું લાગશે, ડાઉટફુલ લાગશે, એ બિયારણ હું એ જ પેઢીને અથવા એ જ વ્યક્તિને પરત આપી દઈ. આવી રીતની શરતથી આપણે કોઈ પણ ખરીદી કરતી વખતે બાંધી અને આપણે ખરીદી કરીએ. આ રીતની પદ્ધતિમાં સો ટકા વેચનારને પણ સહમતિ હશે. પછી પ્રશ્ન આવે તેના કરતાં પ્રશ્ન જ ન આવે તે રીતની દિશામાં આપણે આગળ વધીએ અને આ ચોમાસું આપણે વાવેતર વાવણી કરીએ અને નિષ્ફળ જવાના જે કોઈ પણ ટૂંકમાં પ્રશ્નો છે તે પ્રશ્નોને આપણે કાપી નાખીએ, જેનાથી આપણે સફળતા તરફ જઈ શકીએ. આભાર.